ટુરિઝમ એવોર્ડ બે હજાર પચીસ નો આ સાતમો આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા, ઇફકોના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી, રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાય, અક્ષર ગ્રુપના ચેરમેન શ્રી મનીષ શર્મા, પ્રવેગ લિમિટેડના ચેરમેન શ્રી વિષ્ણુભાઈ પટેલ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. ગુજરાતીઓને લોકો વિશ્વ પ્રવાસી કહે છે. એવું કહેવાય છે કે તમે કોઈ પણ ટુરિસ્ટ પ્લેસ પર કે હરવા ફરવાના સ્થળે જાઓ તો તમને ગુજરાતી અચૂક જોવા મળે છે. વિશ્વ પ્રવાસી ગુજરાતીઓને અને આપણા ગુજરાતને એક એવી વિઝનરી લીડરશીપ અને આગવી સોચ ધરાવતું નેતૃત્વ મળ્યું છે કે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝનથી ગુજરાત આજે વર્લ્ડ ટુરિઝમ મેપ પર ચમકતું થયું છે. વિશ્વ પ્રવાસી ગુજરાતીઓના ગુજરાતને જોવા, જાણવા અને માણવા દુનિયાભરના લોકો આવતા થયા છે. ગુજરાત જ્યારે ઓગણીસો સાહીઠમાં અલગ રાજ્ય બન્યું ત્યારે રણ, દરિયો અને ડુંગર જ ધરાવતું આ રાજ્ય શું ડેવલપમેન્ટ કરશે એવો લોકોના મનમાં સવાલ હતો. આપણા આદરણીય મોદી સાહેબે આગવા વિઝનથી આજે એ જ રણ, દરિયો અને ડુંગરને વર્લ્ડ ટુરિઝમ એટ્રેક્શન બનાવી દીધું છે. આ બધું તો આપણે ત્યાં હતું જ, પરંતુ તેને પ્રવાસન સ્પોટ તરીકે વિકસાવવાની ઈચ્છાશક્તિ અને વિઝનનો પણ અભાવ હતો. મોદી સાહેબે કચ્છના રણમાં રણોત્સવ શરૂ કરાવ્યો ત્યારે કહેલું કે આખી દુનિયા આ રણ જોવા આવશે, અને આજે એ વાત સાચી પણ પડી છે. આજે આ વખતના રણોત્સવની વાત કરીએ ને તો આ વખતના રણોત્સવમાં અત્યાર સુધીમાં દસ લાખ પ્રવાસીઓએ આની મુલાકાત લીધી છે અને કેટલા રૂપિયાની આવક અત્યાર સુધીમાં થઈ હશે? એકસો ને એકસઠ કરોડ રૂપિયાની આવક થઈ છે.
ખાલી સફેદ રણ કહેવાય શું કે સફેદ રણ, જે વિઝન કહીએ, જે દ્રષ્ટિ કહીએ, એનું આ પરિણામ છે. બાકી આ રણ કેટલાય વર્ષોથી ત્યાં થતું હશે, આપણામાંથી કેટલા જણે ક્યાંક ને ક્યાંક જોયું હશે, પણ એ વખતે આ દ્રષ્ટિ આપણને જોવા ના મળી. આજે આખું વર્લ્ડ ત્યાં આગળ આવતું થઈ ગયું છે. પ્રવાસન સ્થળો અને યાત્રાધામો, ફરવાલાયક સ્થળોનો સો ટકા કાયાકલ્પ કરીને હોલિસ્ટિક ડેવલપમેન્ટનો જે વિચાર તેમણે આપ્યો તે સાકાર થયો છે. આજે આપણે જ્યાં બેઠા છીએ તે અડાલજની વાવ તેનું ઉત્તમ ઉદાહરણ છે. Desert tourism, heritage tourism, spiritual tourism, paediatric tourism, adventure tourism, ગુજરાતમાં આ બધા જ ટુરિઝમની અપાર અવસરો છે. સોમનાથથી સાપુતારા, કચ્છના રણથી નડાબેટ સીમા દર્શન, આદ્યશક્તિ અંબાજીથી એકતાના પ્રતીક Statue of Unity, Dwarka, Mandvi beach, આ બધાના સંગમથી ગુજરાતે વિશ્વને અચંબિત કર્યું છે. આદરણીય શ્રી મોદી સાહેબે પ્રવાસન માત્ર પર્યટન કે મનોરંજન પૂરતું જ ન રહે તેનું પણ ડેવલપમેન્ટ વિઝન આપ્યું છે. આવા સ્થળોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ, કનેક્ટિવિટી, લાઇટ, પાણી વગેરેથી ઇઝ ઓફ ટુરિઝમ વધાર્યું છે. તેમના દિશા દર્શનમાં આપણે પ્રવાસન સ્થળોને સર્વગ્રાહી વિકાસના સ્થાનો બનાવ્યા છે. અર્થતંત્ર, પર્યાવરણ, સંસ્કૃતિ અને સમાજ ચારેયનો સંતુલિત વિકાસ પ્રવાસનથી કર્યો છે. હું અને મારી ટીમ ગુજરાત ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે ઇન્ક્લુઝન, ટેકનોલોજી સાથે પરંપરા અને વિકાસ સાથે પર્યાવરણ સંરક્ષણના ધ્યેય સાથે કામ કરી રહ્યા છે. ગુજરાતમાં medical and wellness tourism, rural and tribal tourism તથા ફિલ્મ એન્ડ એડવેન્ચર ટુરિઝમ સેક્ટરના વિકાસથી વિશ્વના અન્ય દેશોના લોકો પણ અહીં લાભ લેતા થયા છે. પ્રવાસનને કારણે નાનામાં નાના ગામના સ્થાનિક ધંધા રોજગાર, હસ્તકલા કારીગરોના કલા વારસાને બજાર મળે તે માટે વોકલ ફોર લોકલને પ્રમોટ કરીએ છીએ. પતંગોત્સવ, Navratri, Kankaria carnival, beach festival, Saputara monsoon ફેસ્ટિવલને કારણે પારંપરિક કલા, હસ્ત ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગને પણ પ્રોત્સાહન મળ્યું છે. કોઈ પણ રાજ્યમાં ટુરિઝમ ડેવલપમેન્ટના પાયામાં શાંતિ, સલામતી, સુરક્ષા, સુવિધા અને સસ્ટેનેબિલિટી છે. આજે બધા જ ક્ષેત્રોમાં ગુજરાતના પ્રવાસનને પ્રતિષ્ઠા અપાવનાર રાજ્ય રાજ્ય સરકારના વિવિધ વિભાગોને એવોર્ડ્સનું ગૌરવ મળ્યું છે, તે માટે પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત, આત્મનિર્ભર ભારતનો સંકલ્પ કર્યો છે. તેમણે આપણને નવ સંકલ્પો આપ્યા છે. તેમાં સ્વદેશીને પ્રોત્સાહન અને સ્વચ્છતા તથા સ્વદેશ દર્શનનું આહવાન કર્યું છે. આપણે અત્યાર સુધી જે ગુજરાત અને ગુજરાતીઓ ચારે બાજુ ફર્યા છે આપણે, એટલે દરેક જણને ગુજરાતીઓનો લાભ મળ્યો છે. કેટલાય સમય પછી લોકોને હવે ગુજરાતનો લાભ લેવા દઈએ આપણે બધા ભેગા થઈને, ને એના માટે અહીંયા બેઠેલા દરેક જણ જે ગુજરાતમાં આવે એ લોકોને એમ થવું જોઈએ કે અહીંયા ફરી ફરીને અવાય. આપણી હોસ્પિટાલિટી એટલી બેસ્ટ છે જ, કે એને વધુ ને વધુ કેવી રીતે સારી કરી શકાય ટેકનોલોજીના ઉપયોગથી, એના માટે આપણે વિચારવો જોઈએ. આપણે પણ ગુજરાતના પ્રવાસન ધામોને સ્વચ્છતામાં અગ્રેસર અને સ્વદેશી ચીજ વસ્તુઓ ઉત્પાદનોના ઉપયોગ માટે લીડ લેનાર ધામ બનાવીએ. સૌ સાથે મળીને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત, પ્રવાસન સમૃદ્ધ આત્મનિર્ભર ગુજરાત બનાવીએ, એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
હેલો.